જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં શિવ મહાપુરાણની ચોથી સંહિતા કોટીરુદ્ર સંહિતા સાંભળીશું. કોટીરુદ્ર સંહિતાને આપણે બે વિભાગોમાં વિભાજિત કરીશું. ભાગ બે ની અંદર આપણે ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ, વૈદ્યનાથેશ્વર જ્યોતિર્લિંગ, નાગેશ્વર જ્યોતિર્લિંગ, રામેશ્વર જ્યોતિર્લિંગ, ધુષ્મેશ્વર જ્યોતિર્લિંગ, હરીશ્વર શિવલિંગ, શિવરાત્રી વ્રત, સૂતજીએ શિવ પૂજન વિધિ બતાવી તે, પાર્થિવલિંગનું પૂજન અને પાર્થિવલિંગનું મહાત્મયની કથા સાંભળીશું. શિવ મહાપુરાણની કથા એ ભગવાન શિવ તરફની યાત્રાનો પ્રારંભ છે. ભગવાન શિવના દર્શનની કથા છે. મન અને શરીરના રોગોને દૂર કરી શાશ્વત શાંતિનો અનુભવ કરાવનાર છે. શિવકથા સાંભળતા પહેલા બુદ્ધિ અને અહમને પોતાનાથી અળગા રાખીને સાંભળવાથી જ તેમાં સમાયેલા તથ્યો સમજી શકાય છે. ભગવાન શિવના ચરિત્રની કથા એટલે શ્રી શિવ મહાપુરાણની કથા. કોટીરુદ્ર સંહિતામાં શિવજીના જુદા જુદા જ્યોતિર્લિંગની કથા છે. શિવજીના જ્યોતિર્લિંગોની સ્થાપના કેવી રીતે થઈ આપણે આ સંહિતામાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ. સૂતજી કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણો, હવે હું તમને સૌને ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગનો મહિમા કહી સંભળાવું છું, તો એ તમે ભક્તિભાવથી સાંભળો. એક સમયે મહાસતી અહલ્યાના પતિ ઋષિ ગૌતમ બ્રહ્મ પર્વત ઉપર તપ કરતા હતા. એ સમયે ત્યાં સો વર્ષ સુધી વરસાદ થયો નહીં અને દુષ્કાળ પ્રવર્તવા લાગ્યો. પ્રાણીઓ અન્ન અને પાણી માટે વલખા મારવા લાગ્યા અને મૃત્યુ પામવા લાગ્યા. આથી ગૌતમ ઋષિને ઘણું દુઃખ થયું અને તેઓ આથી વ્યાકુળ થયા. આથી વરુણ દેવનું છ માસ સુધી તાપ કર્યો. આથી વરુણ દેવ પ્રસન્ન થઈ અને વરદાન માંગવા કહ્યું. ઋષિ બોલ્યા કે પ્રાણીઓ અન્ન અને જળ વિના મરણ પામવા લાગ્યા છે, માટે આપો વરસાદ આપો. વરુણદેવ કહેવા લાગ્યા કે હે ઋષિ, દેવોની આજ્ઞા સિવાય હું વરસાદ ન આપી શકું, પરંતુ તમે ધરતીમાં એક ખાડો કરો. ગૌતમે ધરતી ઉપર એક ઊંડો ખાડો ખોદ્યો. વરુણદેવે ખાડો પાણીથી છલોછલ ભરી દીધો અને કહેવા લાગ્યા કે હે ઋષિ, તમારા પ્રતાપે આ જળથી છલોછલ ખાડો કદાપી ખાલી નહીં થાય. આમ વરુણદેવની કૃપાથી જળ પ્રાપ્ત કરી ગૌતમ ઋષિએ પ્રાણી માટે ચારો અને પક્ષીઓના માટે ચણ અને ધાન્યની વાવણી કરી. તેનાથી સૌનું પોષણ થવા લાગ્યું. આથી ઘણા ઋષિમુનિઓ અને જીવો ત્યાંથી સ્થાયી થયા અને ધરતી પાછી હરિયાળી થઈ. એક સમયે ગૌતમના શિષ્યોએ જળકુંડમાં પાણી લેવા ગયા અને તે સમયે અન્ય ઋષિમુનિઓની પત્નીઓ પેલા શિષ્યોને પાણી લેતા અટકાવ્યા અને કહેવા લાગી કે પહેલા અમે આ જળ લઈશું, ત્યારબાદ તમારે જળ લેવાનું. ત્યારે શિષ્યોએ અહલ્યાજીને બોલાવી લાવ્યા અને અહલ્યાજીને શિષ્યોને પહેલા જળ લેવાની ગોઠવણ કરી આપી. આથી ઋષિ પત્નીઓએ ક્રોધે ભરાઈ અને પોતાના પતિઓને વાત વધારીને કહી એટલે મુનિઓએ ગૌતમ ઋષિ સામે બદલો લેવા માટે ગણપતિજીની પૂજા કરી. ત્યારે ગણપતિ પ્રગટ થઈ મુનિઓને વરદાન માગવા કહ્યું.
અમે ગૌતમને અપમાનિત કરી કાઢી મૂકીએ એવી અમને શક્તિ આપો. મુનિઓની માગણી સાંભળી ગણપતિ કહેવા લાગ્યા કે હે મુનિગણો, આવા ઋષિ દ્વેષ રાખવો યોગ્ય નથી. ઋષિએ તમારા સૌની સુખ શાંતિ માટે તપ કરી જળની વ્યવસ્થા કરી અને સૌને સુખી કર્યા એ યાદ કરો. પરંતુ પેલાઓએ હઠ કરી ત્યારે ગણપતિ કહેવા લાગ્યા કે જો એ હજુ પણ માની જાઓ તો સારું, નહીતર આવી તમારી હઠથી પરિણામ સારું નથી આવવાનું. થોડા સમય પછી ગૌતમ ઋષિ જ્યાં અનાજ વાવતા હતા તે એક સાવ મરી જવાને આરે હોય એવી દુબળી ગાયનું રૂપ લઈને આવ્યા. ગાય ઋષિના માર્ગમાં રસ્તો રોકીને ઊભી હતી એટલે ગૌતમ ઋષિએ ગાયને માર્ગમાંથી આઘી કરવા એક પાતળી સોટી લઈ અને તેને મારી. સોટી વાગતા જ ગાય મૃત્યુ પામી. ત્યારે પેલા દુષ્ટ ઋષિમુનિઓએ ગૌતમ ઋષિ ઉપર ગૌ હત્યાનું પાપ ચડાવી તેમને અપમાન કર્યું અને આશ્રમમાંથી ચાલ્યા જવા કહ્યું. આથી ઋષિ અને અહલ્યાજી દુખી થઈ આશ્રમ છોડી ચાલ્યા ગયા અને એક વનમાં જઈ ગૌતમ ઋષિએ ગૌ હત્યાના પાપમાંથી મુક્ત થવા માટે તપ કર્યું. ગંગા સ્નાન કરી ઘણા બધા પાર્થિવલિંગ બનાવી અને શિવજીની પૂજા પ્રાર્થના કરી. ત્યારે શિવજી પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા કે હે ગૌતમ ઋષિ, તમે સ્ફટિકની જેવા શુદ્ધ આત્મા છો, તમે કોઈ પાપ કર્યું નથી, માગો, વરદાન માંગો. ત્યારે ઋષિએ શિવજી પાસે ગંગાની માંગણી કરી. ત્યારે શિવજીએ પ્રસન્ન થઈ ગૌતમ ઋષિની માંગણીનો સ્વીકાર કરી ગંગાજળ ઋષિને આપ્યું. ત્યારે ગૌતમ ઋષિએ પોતાના લાગેલા ગૌહત્યાના પાપમાંથી મુક્ત થવા ગંગાને કહ્યું. એટલે ગંગાજી વિચારવા લાગ્યા કે ઋષિને ગૌહત્યાના પાપમાંથી મુક્ત કરી પવિત્ર થયે હું પાછી સ્વર્ગલોકમાં ચાલી જઈશ. પરંતુ ભગવાન શિવે ગંગાને આજ્ઞા કરી કે જ્યાં સુધી આ કળિયુગ છે ત્યાં સુધી તમારે આ ધરતી ઉપર રહેવાનું છે. ત્યારે ગંગાજીએ શિવજીને કહ્યું કે પ્રભુ, તો આપે પણ અહીંયા પાર્વતી સહિત નિવાસ કરવો પડશે. શિવજીએ ગંગાજીની વાત સ્વીકારી અને ત્યાં સ્થિર થયા. એ સમયે ગંગાએ પૂછ્યું કે પ્રભુ, સંસારના પ્રાણીઓને મારી મહત્તાની જાણ કેવી રીતે થશે? એ જ સમયે ઋષિ બોલ્યા કે જે સમયે બૃહસ્પતિ સિંહ રાશિમાં પ્રવેશ કરશે અને ત્યાં સ્થિર રહેશે એટલો સમય અમે સૌ તમારા જળમાં સ્નાન સંધ્યા કરીશું અને ભગવાન ભોળાનાથના દર્શન કરીશું, એટલે અમારા સર્વે પાપો તાપોનો નાશ થશે. સાંભળીને ગંગા ત્યારથી ગૌતમી નામે અને શિવલિંગ ત્રંબકે નામે સ્થિર થઈ અને પ્રખ્યાત થયા. અહીં ગંગા નદીમાં સર્વપ્રથમ ગૌતમ ઋષિએ સ્નાન સંધ્યા અને વિધિ કરી એટલે ગંગાજી ગંગા દ્વારકા કહેવાયા. ત્યાર પછી બીજા મુનિઓ સ્નાન કરવા આવ્યા એટલે ગંગાજી અદૃશ્ય થઈ ગયા. ત્યારે ગૌતમ ઋષિએ ગંગાજીને વિનંતી કરી કે આપ દ્રશ્યમાન થાવ અને ઋષિઓને સ્નાન કરવા દો. ત્યારે ગંગાજી બોલ્યા કે આવા કૃતજ્ઞ મુનિઓને હું દેખાઈશ નહીં. ત્યારે ઋષિએ વધુ એક વખત પ્રાર્થનાને વિનંતી કરી. ત્યારે ગંગાજી કહેવા લાગ્યા કે હે ગૌતમ, આ કૃતજ્ઞ મુનિઓની જો પાર્વતીજીની સો વાર પ્રદક્ષિણા કરે તો જ દર્શન આપીશ. પેલા ઋષિઓ પછતાયા અને તેની ભૂલ સ્વીકાર કરી ગૌતમ. ત્યારે ગંગાએ પ્રસન્ન થઈ અને દર્શન આપ્યા.
વૈદ્યનાથેશ્વર જ્યોતિર્લિંગ. સૂતજી કહેવા લાગ્યા, હે મહામુનિ, મેં આપ સૌને ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગનો મહિમા કહી સંભળાવ્યો છે. હવે આપ સૌને વૈદ્યનાથેશ્વર જ્યોતિર્લિંગનો મહિમા સંભળાવું છું, તે ભક્તિભાવથી સાંભળો. લંકાપતિ રાક્ષસરાજ રાવણ પોતાની પ્રકૃતિએ ઘણો અભિમાની અને ક્રૂર રાક્ષસ હતો. તેણે એકવાર પોતાના મનવાંછિત ફળ મેળવવા માટે કૈલાસ પર્વત ઉપર જઈને ભક્તિભાવથી તપ કરવા લાગ્યો. રાવણ શિવ ભક્ત હતો, તેથી શિવજીની કૃપા મેળવવા તેને ઘણું કઠિન તપ કર્યું. ભોળા ભગવાન તેના ઉપર પ્રસન્ન થયા નહીં, તેથી ફરીથી રાવણ તપ કરવા લાગ્યો અને હિમાલય પર્વતની દક્ષિણ દિશામાં એક જગ્યાએ ધરતી ઉપર મોટો ખાડો કરી એ ખાડામાં અગ્નિ પ્રગટાવી બાજુમાં શિવલિંગની સ્થાપના કરી અને હવનનો પ્રારંભ કર્યો. ત્યાર પછી રાવણે ઘણી જ આકરી તપસ્યા આદરી. ઉનાળામાં તે પોતાની ચારે તરફ પાંચ અગ્નિ પ્રગટાવી શિવ આરાધના કરવા બેસે, તો શિયાળામાં જળની અંદર ગળા સુધી જળ આવે તેમ ઊભો રહી તપ કરતો. વર્ષા ઋતુમાં ખુલ્લામાં રહેતો. આમ ત્રણ પ્રકારે કઠિન તપ કરવા લાગ્યો. તેમ છતાં શિવજી પ્રસન્ન થયા નહીં. ત્યારે રાવણે પોતાનું મસ્તક કાપી શિવલિંગને અર્પણ કર્યું અને શિવ પૂજન કર્યું. આમ તેણે પોતાના એક પછી એક નવ મસ્તકો કાપી શિવાર્પણ કર્યા. જ્યારે છેલ્લું દસમું મસ્તક બાકી રહ્યું હતું ત્યારે ભગવાન શિવજી રાવણ સામે પ્રગટ થયા અને તેના નવે મસ્તકો પાછા હતા તેમ તેના ધડ ઉપર જોડી તેને મનપસંદ વરદાન માંગવા કહ્યું. એટલે રાવણ બોલ્યો કે પ્રભુ, હું આપને મારી સાથે લંકા લઈ જવા માટે આવ્યો છું, આપ મારી મનોકામના પૂર્ણ કરો. ત્યારે ભગવાન શિવ અચકાયા, પરંતુ તરત જ રાવણને કહેવા લાગ્યા કે રાક્ષસરાજ, હું સદેહ તો તારી સાથે આવી શકું નહીં, પરંતુ તને હું આ મારું શિવલિંગ આપું છું, તે તું તારી લંકામાં લઈ જા, પરંતુ એક વાતનું ધ્યાન રાખજે કે આ લિંગ તું ક્યાંય રસ્તામાં ધરતી ઉપર મૂકીશ નહીં. જો તેમ થશે તો આ લિંગ ત્યાં જ સ્થિર થઈ જશે. શિવજીનું કહેવું સાંભળી રાવણ કહેવા લાગ્યો કે પ્રભુ, હું આ લિંગને ક્યાંય નીચે નહીં મૂકું. આમ કહી તે શિવલિંગ લઈ લંકા તરફ જવા ચાલી નીકળ્યો. ત્યારે રસ્તામાં શિવ માયાથી તેને તીવ્ર લઘુશંકાની ઈચ્છા થઈ. ત્યારે તે ઘણો સામર્થ્યવાન હોવા છતાં લઘુશંકાના આવેગને રોકી શક્યો નહીં. આથી તેણે આસપાસ નજર ફેરવી તો એક ગાયોનો ગોવાળ નજરે ચડતા તેને બોલાવી રાવણે કહ્યું કે ભાઈ, હું લઘુશંકાએ જઈ આવું ત્યાં સુધી આ લિંગ તું પકડી રાખ. રાવણ શિવલિંગ ગોવાળના હાથમાં પકડાવી લઘુશંકા કરવા ગયો. ઘણો સમય જતા પેલો ગોવાળ શિવલિંગના વજનથી અકળાયો અને તેણે શિવલિંગ ધરતી ઉપર મૂકી અને ચાલ્યો ગયો. શિવલિંગ ત્યાં જ ધરતી ઉપર સ્થિર થઈ ગયું. હે ઋષિમુનિઓ, આ એ જ શિવલિંગ ત્રિલોકમાં વૈદ્યનાથેશ્વર નામે પ્રખ્યાત થયું.
નાગેશ્વર જ્યોતિર્લિંગનો મહિમા. પાર્વતીજીના વરદાનથી દારૂક નામની રાક્ષસી સમુદ્ર તટ પર આવેલા વનની રક્ષા અને દેખભાળ કરતી હતી. આ દારૂકા ઘણી ક્રોધી અને અભિમાની હતી. તેના પતિનું નામ દારૂક હતું. તેઓ વરદાન મેળવીને ક્રૂર હત્યાઓ કરવા લાગ્યા. દેવો ઋષિઓને ત્રાસ આપવા લાગ્યા તેમજ ધર્મનો નાશ કરવા લાગ્યા. આથી ઋષિમુનિઓએ દારૂક દારૂકાના ત્રાસથી ત્રાસી જઈને ઔર્ય ઋષિ પાસે આવી બેને રાક્ષસ અને રાક્ષસીના ત્રાસની વાત કરી. ઔર્ય ઋષિએ શાપ આપ્યો કે હવે જો બંને ઋષિઓને ત્રાસ આપશે, યજ્ઞોનો નાશ કરશે કે પ્રાણીઓનો વધ કરશે તો બંને આપોઆપ નાશ પામશે. ઔર્ય ઋષિના શાપને લઈને દેવતાઓ આનંદમાં આવી ગયા અને તે બંને ઉપર આક્રમણ કરી દીધું. આ બંનેને ઔર્ય ઋષિના શાપની ખબર પડી, તેથી દેવો સામે યુદ્ધ કરી શક્યા નહીં અને ગભરાઈને પાર્વતીના વરદાનથી આખે આખા વનને લઈ અને તમામ સમૃદ્ધિ લઈને સમુદ્રમાં લઈ જઈને પછી કોઈ પણ જાતના ભય વગર બંને રહેવા લાગ્યા અને સમુદ્રમાં આવતી જતી નૌકાઓ મુસાફરીએ જતી અને તેના મુસાફરોને કેદ કરી અને મારી નાખતા. આમ સમુદ્રમાં પણ આ બંનેનો ત્રાસ વર્તાવવા લાગ્યો. કેટલાક સમય પછી દારૂકા પોતાના રાક્ષસો સાથે સમુદ્રમાં ફરી રહ્યો હતો ત્યારે તેણે ઘણી નૌકાઓ આવતી જોઈ. તેથી તેના સાથી રાક્ષસો સાથે બધી નૌકાઓ અટકાવી તેમાં મુસાફરી કરતા તમામ મુસાફરોને બંદીવાન બનાવી સમુદ્રમાં લઈ જતો હતો. એ મુસાફરોમાં એક શિવ ભક્ત સુપ્રિય નામનો વણિક પણ હતો. તેને એવો નિયમ હતો કે જ્યાં સુધી શિવનું પૂજન પ્રાર્થના કરે નહીં ત્યાં સુધી ભોજન ગ્રહણ કરવું નહીં. એટલે તેણે શિવ પૂજન કરવા માંડ્યું અને સાથે તેણે અન્ય કેદીઓને પણ શિવલિંગનું મહાત્મય સમજાવ્યું અને શિવજીનું પૂજન કરવા કહ્યું. આથી અન્ય કેદીઓ પણ શિવજીનું પૂજન કરવા લાગ્યા. એ વાતની દારૂક દૈત્યને ખબર પડવાથી ધુઆ પુઆ થતો ત્યાં આવ્યો અને સુપ્રિયને તથા અન્ય કેદીઓને શિવ પૂજન બંધ કરો, નહીતર હું તમને સૌને મારી નાખીશ. આથી સુપ્રિય વણિકે ભગવાન શિવજીને પ્રાર્થના કરી કે દારૂકના ભયથી ત્રાસ થયો છે, આપનું પૂજન પણ કરવા દેતો નથી, આપ દારૂકનો નાશ કરો. સુપ્રિયની પ્રાર્થના સાંભળી શિવનું ત્યાં જ ધરતીમાંથી મંદિર સહિત પ્રગટ થયા અને સુપ્રિય વણિકને પાશુપ્રસ્ત્ર નામનું શસ્ત્ર આપ્યું. સુપ્રિય વણિકે આ દિવ્ય શિવજીએ આપેલા શસ્ત્રથી દૈત્યોનો નાશ કર્યો. ત્યાર પછી શિવજીએ દેહ ધારણ કરી સુપ્રિય વણિકને વરદાન આપ્યું કે અહીં બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય, શૂદ્ર તમે સૌ તમારો ધર્મ પાળો અને શિવ ધર્મનો પ્રચાર કરો તથા આ જગ્યા આજથી પાવન બનશે તથા આ જગ્યામાં રાક્ષસો નહીં આવી શકે. આ બાજુ દારૂકા રાક્ષસણીએ દેવી પાર્વતીજીનું સ્મરણ કરી પોતાના વંશની રક્ષા કરવા વિનંતી કરી. દારૂકાની વિનંતી પાર્વતીજીએ શિવજીને કહ્યું કે નાથ, આપે આપેલું વચન આ યુગમાં અંતે સત્ય થશે, ત્યાં સુધી તામસી સૃષ્ટિ અખંડ રહો. મારું આ વચન સિદ્ધ કરો, કારણ કે દારૂકા મારી જ શક્તિ છે. એટલે રાક્ષસીઓ દ્વારા જે પુત્રો ઉત્પન્ન થાય તે ભલે આ વનમાં નિવાસ કરો, આટલું મારું વચન સિદ્ધ કરો. શિવજીએ પાર્વતીની ઈચ્છા પૂર્ણ કરતા કહ્યું કે ઠીક, તમારી ઈચ્છા પૂર્ણ થાઓ, હું પણ અહીંયા જ નિવાસ કરીશ. કળિયુગના અંતમાં મહાસેનનો પુત્ર મારો પરમ ભક્ત થશે. ત્યાર પછી શિવ પાર્વતી જ્યોતિર્લિંગના રૂપે નાગેશ્વર અને નાગેશ્વરી રૂપે પ્રસિદ્ધ થયા. રામેશ્વર જ્યોતિર્લિંગ. પૃથ્વીનો ભાર હળવો કરવા, ઋષિમુનિઓ દેવોને રાક્ષસોના ત્રાસમાંથી મુક્ત કરવા, રાક્ષસરાજ રાવણનો અન્ય રાક્ષસો સાથે વિનાશ કરવા માટે અયોધ્યામાં દશરથ મહારાજને ત્યાં કૌશલ્યાજીના પુત્ર તરીકે ભગવાન રામ અવતર્યા. પિતાના વચનને ખાતર શ્રી રામ વનમાં આવ્યા ત્યારે પંચવટીમાં નિવાસ કર્યો. તે સમયે રાક્ષસરાજ રાવણ તેમની પત્ની સીતાનું હરણ કરી લંકા ઉપાડી ગયો. ત્યારે રામ લક્ષ્મણ સીતાની શોધ કરવા નીકળ્યા. કિષ્કિંધા નગર આવ્યા. સુગ્રીવ સાથે હનુમાનજીના કહેવાથી મિત્રતા કરી વાલીના ત્રાસમાંથી સુગ્રીવનું રક્ષણ કર્યું. ત્યાર પછી હનુમાનજી અને સુગ્રીવની સહાયતાથી સીતાની શોધ કરી હનુમાનજીએ સમાચાર આપ્યા. રામે લંકા ઉપર ચઢાઈ કરી સમુદ્ર તટે શિવજીનું પાર્થિવ લિંગ બનાવી ત્રણ દિવસ સુધી શિવ પૂજન કર્યું. પછી સમુદ્રમાં સેતુ બાંધી લંકાના રાવણને હરાવી તેનો નાશ કર્યો. સીતાજીને પરત લાવ્યા. આમ શ્રીરામ દ્વારા સમુદ્ર તટે શિવજીનું પાર્થિવલિંગનું સ્થાપન પૂજન કર્યું અને શિવજીને વિનંતી કરી કે આપ અહીંયા લિંગ રૂપે સ્થિર થાઓ. શ્રીરામની પ્રાર્થનાથી શિવ પ્રસન્ન થયા અને લિંગ રૂપે ત્યાં સ્થિર થયા. આ શિવલિંગ ત્યાર પછી રામેશ્વર નામથી જગતમાં પ્રખ્યાત થયું. ત્યારથી ભગવાન શિવજીના લિંગની પૂજા, પ્રાર્થના અને ભોગ ધરાવનારના તમામ મનોરથો પરિપૂર્ણ થાય છે, અંતે મોક્ષ ગતિને પ્રાપ્ત કરે છે. શ્રી રામેશ્વર જ્યોતિર્લિંગની યાત્રા યાત્રિકોને ફળદાયી થાય છે. ધુષ્મેશ્વર જ્યોતિર્લિંગ. સુધર્મા અને સુદેહ નામના બ્રાહ્મણ પતિ પત્ની શિવજીના પરમ ભક્ત હતા. તેઓ પોતાના આશ્રમમાં રહી બ્રાહ્મણ વેદ ધર્મનું પાલન કરતા અને ત્યાં જ આશ્રમમાં પોતાના શિષ્યોને વેદ ધર્મ, અન્ય શાસ્ત્રો અને પુરાણોનું અધ્યયન કરાવતા. આ બ્રાહ્મણ દંપતીને પુત્ર પ્રાપ્ત નહીં થવાથી સુદેહા ઘણી દુઃખી રહેતી અને તેનો પતિ તેને સમજાવી આશ્વાસન આપતો, પરંતુ સુદેહાને સંતોષ થતો નહીં. આથી તેણે એકવાર સુધર્માને કહ્યું, જો મને પુત્ર પ્રાપ્તિ નહીં થાય તો હું મારો દેહ છોડી દઈશ. ત્યારે સુધર્માએ શિવજીનું સ્મરણ કરી બે પુષ્પ ધરતી ઉપર મૂક્યા અને સુદેહાને એક પુષ્પ ઉપાડવા કહ્યું. સુદેહાએ પુષ્પ ઉપાડ્યું ત્યારે સુધર્મા બ્રાહ્મણ કહેવા લાગ્યો કે સુદેહા, પ્રભુ નિર્મિત જે થવાનું હશે તે જ થશે, પરંતુ આપણા ભાગ્યમાં પુત્ર પ્રાપ્તિ નથી, તેથી હવે તું અને હું શિવ ભક્તિ કરીએ. સુદેહાને પતિના વચનોથી સંતોષ થતો નથી અને તેણે તો સુધર્મા થકી કોઈ પણ સંજોગોમાં પુત્ર જોઈતો હતો. આથી કંઈક વિચાર કરી અને પોતાની નાની બહેન ધુષ્માને લઈ આવી અને સુધર્મા સાથે તેનો વિવાહ કરી દીધો.
આ ધુષ્મા પણ શિવ ભક્ત હતી, એટલે રોજ શિવજીના સો પાર્થિવલિંગ બનાવી તેનું પૂજન અર્ચન કરી પછી જળમાં પધરાવી આવતી. આ ક્રિયા ભક્તિમાં તે એક પણ દિવસ ખાલી જવા દેતી નહીં. આથી ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા અને એમની કૃપા દ્રષ્ટિથી ધુષ્માને પુત્રરત્ન પ્રાપ્ત થયું. પુત્ર મોટો થતા ધુષ્માએ તેનો વિવાહ કર્યો. પુત્રવધુ ઘરમાં આવી, આથી સુદેહા ઈર્ષ્યાની આગમાં સળગવા લાગી, કેમ કે હવે ધુષ્માના માન પહેલા કરતા અધિક થયા હતા. આમ ઈર્ષ્યાને લઈને સુદેહા અઘટિત કાર્ય કરી નાખવા તત્પર થઈ. એટલે એક રાત્રિના સૌ નિંદ્રાધીન હતા ત્યારે સુદેહા હાથમાં તલવાર લઈ ધુષ્માનો પુત્ર જ્યાં સૂતો હતો ત્યાં જઈ તલવાર વડે ટુકડા કરી નાખ્યા અને એ ટુકડા એકઠા કરી ધુષ્મા જે સરોવરમાં શિવલિંગ પધરાવતી હતી તે સરોવરમાં નાખી આવી ચૂપચાપ ઘરમાં આવીને સૂઈ ગઈ. સવારે ધુષ્માની પુત્રવધુએ ઉઠીને જોયું તો પોતાના પતિને પલંગ પર જોયો નહીં અને એની પથારી લોહીથી લથપથ જોઈ અને કલ્પાંત કરવા લાગી. ધુષ્મા ત્યાં આવી અને જોયું, પરંતુ તે શાંત ચિત્તે પુત્રવધુને કહેવા લાગી કે બેટા, તું કલ્પાંત ન કર, જે કાંઈ બનવાનું છે તે પ્રભુ કૃપાથી જ બનવાનું છે. આમ પુત્રવધુને સાંત્વના આપ્યું અને રોજના નિયમ મુજબ ધુષ્માએ પાર્થિવલિંગો બનાવી તેની પૂજન પ્રાર્થના કરી અને સરોવરમાં પધરાવા ગઈ. સરોવરમાં લિંગ પધરાવી પાછી ફરી તો પોતાના પુત્રને સરોવરના કિનારે ઊભેલો જોયો. ધુષ્માએ શિવજીનો ઉપકાર માન્યો અને સ્તુતિ કરી પુત્રને ભેટી પડી. ત્યારે પુત્ર કહેવા લાગ્યો કે હે માતા, મારું મૃત્યુ થઈ જ ગયેલું હતું, પરંતુ તમારી શિવભક્તિ અને તમારા પુણ્યના પ્રતાપે જ હું જીવિત થયો છું. ત્યાં જ ભોળા શિવ શંભુ પ્રગટ થયા અને ધુષ્માને કહેવા લાગ્યા, ઈર્ષાયુક્ત તારી મોટી બહેને જ તારા પુત્રને મોતને ઘાટ ઉતારી આ જ સરોવરમાં નાખી દીધો હતો. આ દુષ્કર્મને લઈને હું જ તેનો વધ કરીશ. ત્યારે ધુષ્માએ શિવજીને વિનંતી કરી કે બહેનને માફ કરી દો અને આપ મારી પ્રાર્થના પૂજનથી પ્રસન્ન થયા છો, આથી આપ અહીંયા જ રહો. અને શિવજીએ ધુષ્માની પ્રાર્થનાનો સ્વીકાર કર્યો અને ધુષ્મેશ્વર નામે પ્રખ્યાત થયા. હરીશ્વર શિવલિંગ. પુરાણ કાળે રાક્ષસો અત્યંત બળવાન થઈ ગયા હતા, ત્યારે દેવોને ઘણો ત્રાસ આપવા લાગ્યા, ધર્મ ધ્વંસ કરવા લાગ્યા. ત્યારે સર્વદેવો ભગવાન વિષ્ણુ પાસે જઈ રાક્ષસોનો ત્રાસ ઘણો વધી ગયો છે, અમારું જીવવું દુષ્કર થઈ પડ્યું છે, હે ભગવાન વિષ્ણુ, આપ કોઈ ઉપાય કરી રાક્ષસોનો નાશ કરો. ત્યારે દેવોની વાત જાણી ભગવાન વિષ્ણુ ભગવાન શિવજી પાસે જઈ એમની પૂજન ભક્તિ કરી તપ કરવાથી તમારા સંકટો દૂર થઈ જશે. આમ કહી પોતે પણ દેવતાઓ સાથે કૈલાસ પર્વત ઉપર આવ્યા અને માન સરોવરમાંથી કમળો લાવી શિવજીને અર્પણ કરીને પૂજન કરવા લાગ્યા. એક મંત્ર બોલે અને એક કમળ ફૂલ શિવજીને અર્પણ કરે. ત્યારે શિવજીએ વિષ્ણુની પરીક્ષા કરી અને એક કમળ ખૂટ્યું. વિષ્ણુએ શોધ્યું પરંતુ કમળ જડ્યું નહીં. આથી પોતાનું નેત્ર કમળ ચડાવવા જાય છે. જ્યાં વિષ્ણુ ભગવાન પોતાનું નેત્ર કાઢવા જાય છે ત્યાં જ ભગવાન શિવ પ્રગટ થયા અને બોલ્યા કે સબૂર, હે વિષ્ણુ, હું તારા ઉપર પ્રસન્ન થયો છું, વરદાન માંગ.
વિષ્ણુ ભગવાને દૈત્યોના ત્રાસની વાત કરી. શિવજીએ એ સમયે વિષ્ણુને સુદર્શન ચક્ર આપ્યું અને આ ચક્રથી વિષ્ણુ ભગવાને તમામ દૈત્યોનો વધ કર્યો. શિવરાત્રિ વ્રત. એક વનમાં ભીલ અને ભીલડી પોતાના બાળકો સાથે રહેતા હતા. ભીલ પોતાની પત્ની અને સંતાનોના ભરણ પોષણ માટે વનમાં જતા આવતા વટે માર્ગોને લૂંટી લેતો તથા વન્ય પ્રાણીઓનો શિકાર કરી લાવતો. એક દિવસ આમ જ તે ભોજનની શોધમાં વનમાં ભટકતો હતો ત્યારે તેને ઘણો સમય ભટકવા છતાં કોઈ શિકાર મળ્યો નહીં. આથી ભૂખનો માર્યો થાક્યો એક બીલીના વૃક્ષ ઉપર જઈને બેઠો અને ચારે તરફ કોઈ શિકાર દેખાય તો શિકાર કરું એ વિચારી જોવા લાગ્યો. ત્યાં જ તેની નજર ઉપર એક હરણ પડ્યું. તે બાજુના જળાશયમાં પાણી પીવા આવ્યું હતું. ભીલે પોતાના ધનુષ ઉપર બાણ ચડાવ્યું. આમ કરતા ડાળી હલી અને બીલીના પત્રો ખર્યા અને શિવલિંગ ઉપર પડ્યા. એટલે જાણે અજાણ્યે ભૂખ્યા રહેલા ભીલથી શિવપૂજન થઈ ગયું. ભીલને બાણ ચડાવેલું જોઈ પેલી હરણીને વાચા ફૂટી અને ભીલને કહેવા લાગી, હે ભીલ, તું મને હમણાં જવા દે, મારા બાળકો ભૂખ્યા તરસ્યા છે, તેમને હું ખવડાવી પીવરાવીને પાછી આવીશ, પછી તું મારો શિકાર કરજે, વિશ્વાસ રાખજે, હું જરૂરથી પાછી આવીશ. ભીલે તે હરણીને જવા દીધી અને હરણી પાછી આવશે તેની રાહ જોતો ભીલ જાગતો બેસી રહ્યો. એટલે એક રાત્રિના પ્રહર પૂરો થયો અને બીજા પ્રહરે ફરી બીજી હરણી આવી. એટલે ભીલે પોતાના ધનુષ ઉપર બાણ ચડાવ્યું અને તેના હલનચલનથી ફરી પાછા બીલીપત્રો અને શિંકમાં રહેલ જળ નીચે શિવલિંગ ઉપર પડ્યા. આમાં બીજા પ્રહરની શિવ પૂજા થઈ ગઈ. બીજી હરણી પણ ભીલને પાછા આવવાની વિનંતી કરી ત્યારે ભીલે તેને પણ જવા દીધી. આમ બીજો પ્રહર પૂરો થયો. ત્રીજા પ્રહરમાં નર હરણ ત્યાં આવ્યો ત્યારે ભીલે પાછું ધનુષ બાણ ઉપર ચડાવ્યું. એ સમયે પણ બીલીપત્ર અને જળ નીચે શિવલિંગ ઉપર પડ્યા અને આમ ત્રીજા પ્રહરની શિવ પૂજા થઈ. અને ચોથા પ્રહરે પેલી બંને હરણી અને નર હરણ આ ભીલ પાસે આવી પહોંચ્યા ત્યારે આ ભીલે ધનુષ ઉપર બાણ ચડાવ્યું અને પહેલાની જેમ પાછા બીલીપત્ર અને જળ શિવલિંગ ઉપર પડ્યા. આમ ચારે ચાર પ્રહરની પૂજા ભીલથી થઈ ગઈ ત્યારે સર્વે પાપો તાપોનો નાશ થયો અને શિવ કૃપાએ તેને જ્ઞાન લાધ્યું. આથી ભીલે પેલા ત્રણેય હરણ અને માદા હરણને આપેલા વચનને નિભાવવા આવી પહોંચેલા જાણી તેનો શિકાર કર્યો નહીં અને જવા દીધા. આથી ભીલના આ સત્કર્મથી ભગવાન શિવ તેના ઉપર પ્રસન્ન થયા. ભીલ બોલ્યા કે પ્રભુ, હવે આપ અહીંયા જ નિવાસ કરો અને શિવલિંગ રૂપે વાઘેશ્વર નામથી સ્થિર થયા અને ભીલનો ઉદ્ધાર કર્યો. આમ શિવલિંગો જુદા જુદા સ્વરૂપે નામે જુદા જુદા સ્થળે સ્થિર થયા અને સર્વે સ્થળો તીર્થ થયા. કોઈ આ શિવરાત્રિ વ્રત કરે છે તેને શિવજી મનોવાંછિત ફળ પ્રદાન કરે છે. સૂતજી કહે છે કે હે મુનિઓ, શિવરાત્રિ વ્રત જે કોઈ કરે છે અને આ દિવ્ય ચરિત્રને સાંભળે છે તેની તમામ વ્યાધિઓ અને પાપો નષ્ટ થાય છે, અંતે મોક્ષ ગતિને પામે છે.
સૂતજીએ શિવપૂજન વિધિ બતાવી. ઋષિમુનિઓએ સૂતજીને પૂછ્યું કે હે સૂતજી, પ્રભુ શિવજીના લિંગનું સ્થાપનની રીત કરો, વળી પૂજન કેવી રીતે કરવું તે બતાવો, કયા ઉત્તમ સ્થળે અને કયા સમયે કરવું તે કહો. સૂતજી કહેવા લાગ્યા, હે મુનિઓ સાંભળો, શિવજીના લિંગનું સ્થાપન પવિત્ર એવા સ્થાનને સ્વચ્છ કરી જળનો છંટકાવ કરી અને લિંગનું નિર્માણ કરવા માટે પથ્થરમાંથી અથવા કોઈ ધાતુ અથવા તો માટીમાંથી બનાવી શકાય. લિંગ નાનું અથવા મોટું પણ બનાવી શકાય. શિવલિંગની વિધિ વિધાનથી એટલે કે સ્નાન, ગંધ, વસ્ત્ર, ધૂપ, દીપ, નૈવેદ્ય, આચમન આવા સોળ પ્રકારે નૈવેદ્ય ધરાવી મુખવાસ માટે પાન બીડું અર્પણ કરી અને પૂજન કરવું જોઈએ. પૂજન સ્થાપન કરી રોજ દસ હજાર શિવમંત્રનો જાપ કરવો. એમ ન થાય તો પ્રતિદિન એક હજાર મંત્રનો જાપ તો અવશ્ય કરવો. આથી શિવપદની પ્રાપ્તિ થાય છે. આ શિવ પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય મંત્ર જાપ કરતી વખતે તમારા હોઠનું હલનચલન થાય પણ અવાજ નીકળવો ના જોઈએ, જેથી તેના પ્રભાવે ફળ પ્રાપ્તિ થાય છે. ભગવાન સદાશિવે લોક કલ્યાણ અર્થે અને મોક્ષ અર્થે અનેક તીર્થ ક્ષેત્રોએ શિવલિંગો સ્થિત થયેલા છે. સરસ્વતી નિવાસ કરવાથી ભક્તિ બ્રહ્મપદનો અધિકાર બને છે, જ્યારે ગંગા તટે નિવાસ કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે. આમ પવિત્ર નદીઓ જેવી કે ગંગા, યમુના, સરસ્વતી, તુંગા, ભદ્રા, કૃષ્ણાવાલ, કાવેરી, નર્મદા, સુવર્ણમુખી આ તમામ નદીઓ ઉપર ભગવાન સદાશિવના તીર્થ છે અને તે બધા તીર્થો ઉપર વસવાટ કરનાર જીવનું કલ્યાણ થાય છે અને મોક્ષ ગતિને પ્રાપ્ત કરે છે. પાર્થિવલિંગનું મહાત્મય. સૂતજી કહે, હે મુનિઓ, આ સર્વે લિંગોમાં પાર્થિવલિંગ જે માટીમાંથી બનાવવામાં આવે છે તે ઉત્તમોત્તમ છે. આ પાર્થિવલિંગની પૂજાથી ઘણા લોકોને સિદ્ધિઓ પ્રાપ્ત થઈ છે. પાર્થિવલિંગની પૂજા અર્ચના મનુષ્યનો આયુષ્ય તથા ધન તેમજ સંતોષ પ્રદાન કરનારી છે. એટલા માટે જ પાર્થિવલિંગનું પૂજન અર્ચન કરે છે તેને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય છે. પાર્થિવલિંગ બનાવી તેનું સ્થાપન કર્યા પછી તે લિંગ ખંડિત થાય નહીં તેનું પૂરું ધ્યાન રાખવું જોઈએ, કેમ કે આવી ખંડિત લિંગનું પૂજન દોષને પાત્ર બને છે તથા તેનું ફળ મળતું નથી. આ પાર્થિવ લિંગ પૂજન સરોવરના કિનારે, સમુદ્ર તટે, નદી કિનારે કે વનમાં કે શિવાલયમાં કરવું જોઈએ. ઇતિ શ્રી કોટીરુદ્ર સંહિતા સમાપ્ત. હવે આગળના વિડીયોમાં આપણે શિવ મહાપુરાણની પાંચમી સંહિતા ઉમા સંહિતાનું શ્રવણ કરીશું. હર હર મહાદેવ હર.